તો આજે આપણે આવી ગયા હતા રાત્રે વાડીએ. રાત્રે વાડીએ આવીને પહેલાં તો શું એમ હતું કે હવે છેલ્લા ઘઉંમાં બે પાણી વાળવાના હતા, તો આપણે શું કહેવાય કે રાત્રે ઠંડીનો માહોલ હતો એટલે આપણે જાનવરની બીક હતી, એટલે આપણે પહેલાં લઈ લીધા અહીંથી લાકડા.
લાકડા લઈ લીધા, બરાબર.
લાકડા માટે કે આગ સળગાવવા માટે, કોઈ જાનવર, આપણે જાનવર દીપડો કે કોઈ આ બાજુ આવે નહીં. તો આપણે પેલા ભેગા કરી લીધા લાકડા, જોઈ શકો છો તમે અહીંયા. હવે પેલા આપણે બત્તી મારી લઈએ, પાણી બરોબર હાલે ને, કોઈ જાનવર આવ્યું નથી ને આજુબાજુમાં. આ છે આપણું માંડવું. ને હવે આપણે આગ સળગાવી લઈએ. બસ થોડાક સમયમાં આગ સળગી જ જશે, થોડીક વારમાં. ઠંડી પણ લાગતી થોડી ઘણી. આગ સળગી જાય એટલે પછી જાનવરની બીક આપણે કંઈ લાગે નહીં, જાનવર આજુબાજુમાં આવે નહીં, બીક ઓછી લાગે.
કરવું પડે ભાઈ આ બધી. રાત્રે પાણી ચાલુ છે ને ખેતરમાં અમારે, જાનવર કોઈ ન આવે, આપણા હાવજ દીપડા બધી આ બાજુ છે, એટલે આ બધી કરવું પડે. બાકી અમારો ખીમો ડરે, કરવું તો પડે ભાઈ. એમાં હું અટાણે કરો તો નહીં, પણ હજી સવારે પાછું પવન ઉપડી જાય ને તો આપણે ઘઉં ઢરી જાય, બરાબર. છેલ્લા પાણી વરે ઘઉંમાં, બાકી આખી મહેનત વહી જાય, એટલે કરતા એક રાતનો ઉજાગરો કરી નાખો હારો. જાનવર છે એટલે આ કરી નાખે એટલે જાનવરની બીક નીકળી જાય. હા, ઠંડી છે એટલે ઠંડી પણ ન લાગે, ઠંડી પણ નહીં લાગે, કઈ ટેન્શન નહીં, મજે મજે, બીક પણ નહીં લાગે કોઈને. આજ તો આપણે જયેશભાઈ પર વાડી આવ્યા, હે, આજ તો આપણે જયેશભાઈને પાણી વારવા લઈ આવ્યા, મજે મજા. ટેન્શન માં તો જયેશભાઈ એટલે આપણે પછી વાડી લઈ આવ્યા. હાલો આપણે ટેન્શન વાડીએ, બધું ટેન્શન મટી જાય. આજે તો એમ આપણે અહીં બેઠા, બરાબર. બેઠા અહીંયા પાડો અહીંયા આવતો રે ભાઈ, પાણી ભરે કે આપણે બેઠા મોજે મોજ. આનંદ, આવો આનંદ તો કોકને જ મળે, નસીબદારને. હવે વાંધો નહીં, બધી બંધ કરી દે, બધી બંધ કરી દે બગા. બસ બેહાન મેળવી દીધો.